ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનપ્રાપ્તિ માટે ઘરના મુખ્ય દ્વારની પૂજા ખૂબ મહત્વપૂર્ણ ગણાય છે. આપ લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે ઘરના મુખ્ય દ્વારની પૂજા નીચે મુજબ કરી શકો છો. ઘરના મુખ્ય દ્વારની પૂજા વિધિ. 1. સફાઈ. સવારે સૂર્યોદય પહેલા દ્વારની સંપૂર્ણ સફાઈ કરો. ગૌમૂત્ર, ગંગાજળ અથવા તુલસી પાણીનો છંટકાવ કરો. 2. તોરણ બાંધો. આંબાના પાનો અને ફૂલોનું તોરણ દરવાજે બાંધો. 3. રંગોળી. મુખ્ય દ્વાર પાસે સુંદર રંગોળી દોરો. લક્ષ્મીજી પદચિહ્ન પણ દોરો જે ઘરમાં પ્રવેશ કરે તે દિશામાં હોય. 4. દીવો પ્રગટાવો. ઘીના દીવા અથવા તેલના દીવા દ્વાર પાસે સાંજે અવશ્ય પ્રગટાવો. 5. કુંભ સ્થાપના. કેટલાક પ્રસંગે ઘરના દ્વાર પાસે કુંભ સ્થાપિત કરી શકાય છે, જેમાં પુષ્પ, નારિયેળ, આમના પાન વગેરે મૂકી શકાય. 6. લક્ષ્મી મંત્ર જપ. પૂજા વખતે નીચેનો લક્ષ્મી મંત્ર જપ કરો. શ્રી સુક્તમથી મંત્ર ઓમ મહાલક્ષ્મ્યૈ ચ વિદ્મહે વિષ્ણુપત્ન્યૈ ચ ધીમહિ તન્નો લક્ષ્મીઃ પ્રચોદયાત અથવા ઓમ શ્રીમ મહાલક્ષ્મ્યૈ નમઃ દરેક મંત્રનો અથવા વાર જપ કરો. 7. પ્રસાદ. લક્ષ્મીજીને મીઠાઈ, ખીર, લાડુ, પેડા અર્પણ કરો અને પૂજા પછી પ્રસાદ રૂપે વહેંચો. ખાસ ટિપ્સ: મુખ્ય દ્વાર હંમેશા સ્વચ્છ રાખો. રાત્રે ઘરના મુખ્ય દ્વાર પાસે દીવો બંધ ન કરો. દરવાજા પર શ્રી સ્વાગતમ અથવા ના ચિહ્ન લખી શકો છો. આ વિધિ નિયમિત કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે અને લક્ષ્મીજીની કૃપા બને છે.